Welcome to HomoeoShakti, myself Doctor Mittal. આજે આપણે એવી સમસ્યા ઉપર ચર્ચા કરીશું કે જે સાયલેન્ટ હોય છે, કે જેના સિમ્ટમ્સ પહેલા સ્ટેજમાં તમને દેખાતા નથી. તો એની ખબર કેવી રીતે પડે? તો તમે જ્યારે અલ્ટ્રાસાઉન્ડ કરાવો ને ત્યારે એમાં ડાયગ્નોઝ થાય fatty liver grade one. અને આ જે fatty liver ની જે સમસ્યા છે ને, એ નાવા ડેઝ દિન પ્રતિદિન વધતી જ જાય છે. પણ ખરી સમસ્યા ત્યારે સર્જાય છે કે જ્યારે fatty liver grade one, grade two અથવા તો ગ્રેડ થ્રીમાં કન્વર્ટ થાય છે. So today we will discuss about the what is the fatty liver, cause of it, symptoms of fatty liver, and most important part is homeopathic medicine for fatty liver. So સૌથી પહેલા જોઈશું કે fatty liver એટલે શું અથવા તો fatty liver કેવી રીતે થાય છે. તો લીવરમાં થોડા પર્સન્ટેજ ફેટ હોવું નોર્મલ છે, પણ જો ફેટ પાંચ ટકાથી વધી અને દસથી પંદર ટકા કે દસથી વીસ ટકા થઈ જાય ને, તો એને કહેવાય છે fatty liver. તો સૌથી પહેલા સમજીએ એના ટાઈપ્સને. તો મોટાભાગે fatty liver ના બે ટાઈપ્સ હોય છે, alcoholic fatty liver and non alcoholic fatty liver disorder. તો જે આલ્કોહોલિક fatty liver ડિસીઝ છે એમાં શું હોય છે કે વધારે પડતા આલ્કોહોલ લેવાના કારણે એમાં આલ્કોહોલિક fatty liver ડિસીઝ જોવા મળે છે. જ્યારે non alcoholic fatty liver disease છે કે જે બહુ જ કોમન છે અને મોટાભાગના લોકો નોન આલ્કોહોલિક fatty liver ડિસીઝથી સફર થતા જોવા મળે છે. હવે જોઈએ એના પાછળના કોઝને અથવા તો એના પાછળના કારણને. તો સૌથી પહેલું છે વધારે પડતો સુગર ઇન્ટેક, કે તમે વધારે પડતી સ્વીટ લો છો, વધારે પડતી સુગર ખાઓ છો. સેકન્ડ, સેડેન્ટરી લાઇફસ્ટાઇલ, કે જેમાં તમે સહેજ પણ ફિઝિકલ એક્ઝર્શન નથી કરતા, તમારે આઠ કે દસ કલાક એક જ જગ્યાએ બેસીને કામ કરવાનું હોય છે. થર્ડ, હોર્મોન ઇમ્બેલેન્સ, કે જેમાં પીસીઓડી છે, થાઇરોઇડ ડિસફંક્શન છે. ફોર્થ, ઓબેસિટી. ફિફ્થ, કે તમે જંક અને ઓઇલી સ્પાઇસી ફૂડ વધારે પડતું ખાવ છો. તમે પ્રોપર સ્લીપ નથી લેતા, લેટ નાઇટ સુધી કામ કરો છો, રાત્રે મોડા તમને ડિનર કે નાસ્તો કરવાની આદત છે. તો આવા બધા કારણોના કારણે તમને fatty liver ડિસીઝ થઈ શકે છે. હવે જોઈએ fatty liver ડિસીઝના ગ્રેડ. તો આજે આપણે ડિસ્કસ કરીશું ગ્રેડ વન અને ગ્રેડ ટુની. તો ગ્રેડ વન જે છે એ શું છે? એલાર્મ સાઇન, કે જેમાં ના થાક લાગે છે, ને એમાં ના એમાં ગેસ થાય છે, ના બ્લોટિંગ થાય છે કે ના વીકનેસ લાગે છે.
એટલે કહેવાનો મતલબ છે કે જે ગ્રેડ વન છે એમાં કોઈ પણ પ્રકારના સાઇન કે સિમ્ટમ્સ જોવા મળતા નથી. તો તમને થાય કે એની ખબર કેવી રીતે પડે? તો એની ખબર જ્યારે તમે અલ્ટ્રાસાઉન્ડ કરાવો ત્યારે તમને ખબર પડે કે તમે ગ્રેડ વન fatty liver ડિસીઝથી પીડાઓ છો. અને આ જે ગ્રેડ વન છે ને એ શું છે? રિવર્સિબલ છે, કે તમે તમારી લાઈફસ્ટાઈલ અને ફૂડ હેબિટમાં જો થોડો નાનો સરખો ચેન્જ કરશો ને તો તમે પાછા હેલ્ધી લીવર તરફ જઈ શકશો. ગ્રેડ ટુ fatty liver કે જેમાં તમને લીવરના ભાગે, એટલે કે જમણી બાજુ તમને હેવીનેસ ફીલ થશે, તમને વારંવાર ગેસ થઈ જશે, બ્લોટિંગ થઈ જશે, તમે વારંવાર થાકી જશો, તમારી ટંગ પર યલોઇશ કલરનું કોટિંગ જોવા મળશે, તમારી ભૂખ ઓછી થઈ જશે, તમારું વજન વધી જશે, તમારી સ્લીપ ડિસ્ટર્બ થઈ જશે. તો આ બધા સિમ્ટમ્સ ગ્રેડ ટુ ફેટી લીવરમાં જોવા મળે છે. ગ્રેડ ટુ fatty liver જે છે એ પણ શું છે? રિવર્સિબલ છે. પણ ઘણી વખતે ગ્રેડ ટુમાં તમારી લાઈફસ્ટાઈલ અને ફૂડ હેબિટ સાથે સાથે તમારે મેડિસિનની પણ જરૂર પડે છે. સો જો સિમ્પલ ટર્મમાં ગ્રેડ વન અને ગ્રેડ ટુ વચ્ચેનો ડિફરન્સ તમને કહું ને, તો માની લો કે તમારા ઘરમાં એક ટેબલ છે કે જે તમે અઠવાડિયાથી કે દસ દિવસથી કે વીસ દિવસથી સાફ નથી કર્યું, તો એના ઉપર ધૂળ લાગી ગઈ છે, પણ એ ધૂળને તમે ગણતરીની સેકન્ડમાં કપડાથી સાફ કરી શકશો. તો આ શું છે? Grade one fatty liver. પણ જો એ જ ટેબલને આઠ, દસ કે બાર મહિના સુધી તમે સાફ નથી કરતા તો એ ધૂળ શું થઈ જશે? એ ટેબલ પર ચોંટી જશે અને એને સાફ કરતા બહુ સમય લાગશે, તમારે ટેબલને ઘસીને સાફ કરવું પડશે. તો આ શું છે? Grade two fatty liver. Grade one alarm sign છે અને ગ્રેડ ટુ વોર્નિંગ સાઇન છે, કે ગ્રેડ ટુ તમને વોર્નિંગ કરે છે કે હવે જો તમે ધ્યાન નહીં રાખો તો એ શામાં કન્વર્ટ થઈ જશે? ગ્રેડ થ્રીમાં, અને ગ્રેડ થ્રીમાંથી એ ફાઇબ્રોસિસમાં પણ કન્વર્ટ થઈ શકે છે. એટલે ઘણીવાર નાની લાગતી સમસ્યા જો ધ્યાન ના રાખવામાં આવે તો ખૂબ જ મોટી બની શકે છે અને એનાથી તમારે સફર થવું પડે છે. Prevention is better than cure, કે જેથી કરીને તમે ફેટી લીવરથી બચી શકો. તો તમારે કેવું ડાયટ લેવું જોઈએ? તો હાઈ પ્રોટીન ડાયટ, કે જેમાં દાળ જે છે, બીન્સ કે છે, કે જેમાં પ્રોટીન સૌથી વધારે હોય. High fibre diet, green vegetables છે કે જેમાં ફાઈબર વધારે હોય છે. ગુડ ફેટ ડાયટ, કે મોટાભાગના ડ્રાયફ્રૂટ્સ છે, અખરોટ છે, બદામ છે, કે જેમાં ગુડ કોલેસ્ટ્રોલ હોય છે, ગુડ ફેટ હોય છે.
ડેલી તમારે ટેન થાઉઝન્ડ સ્ટેપ વોક કરવું જોઈએ. લેટ નાઇટ ડિનરને એવોઇડ કરવું જોઈએ. છ થી આઠ કલાકની પ્રોપર સ્લીપ લેવી જોઈએ. હાઈ કાર્બ ફૂડ એવોઇડ કરવા જોઈએ, જેમ કે બ્રેડ છે, પીઝા છે. વધારે પડતા ઓઇલવાળા સ્પાઇસી ફૂડ પણ એવોઇડ કરવા જોઈએ. પ્રિઝર્વેટિવ નાખેલા ફૂડ અને ડ્રિંકને પણ એવોઇડ કરવા જોઈએ. તો જો ફેટી લીવરનું સૌથી રિસ્કી કોઈ ફેક્ટર હોય ને, તો એ છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. પણ જો તમે તમારી લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરો, તમારા ફૂડ હેબિટમાં તમે ચેન્જ કરો અને સાથે સાથે મેડિસિન લો ને, તો એ જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે એને તમે ઇમ્પ્રૂવ કરી શકો છો અને એ ઇમ્પ્રૂવ થશે તો ઓટોમેટિક તમારા લીવરમાં રહેલો ફેટ મેલ્ટ થઈ જશે અને તમે હેલ્ધી લીવર તરફ પાછા ફરી શકશો. તો હવે ડિસ્કસ કરીએ સૌથી important homeopathic medicine. So chelidonium, કે તમે રાઈટ સાઈડમાં તમને હેવીનેસ ફીલ થાય છે, તમારી ટંગ પર યલોઇશ કોટિંગ જોવા મળે છે, તમને વારંવાર ગેસ કે બ્લોટિંગ થઈ જાય છે, તમારું જે પેઇન છે એ લીવરથી લઈને સ્કેપ્યુલા સુધી એટલે કે બેકમાં જાય છે, તો એવા કેસીસમાં તમે chelidonium લઈ શકો છો. lycopodium, કે જેમાં પેશન્ટ એવું કહે છે કે હું કંઈ પણ ખાઉં છું તો તરત મને ગેસ અને બ્લોટિંગ થઈ જાય છે, પેટના ઉપરના ભાગમાં સખત દુખાવો થાય છે, રાઈટ સાઈડમાં હેવીનેસ ફીલ થાય છે, મારા બધા જ પ્રોબ્લેમ મને સાંજના ચારથી આઠ વચ્ચે વધારે ફીલ થાય છે, ગેસ અને બ્લોટિંગની સાથે સાથે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ જેવા સિમ્ટમ્સ જોવા મળે છે, તો તમે lycopodium લઈ શકો છો. કાર્ડસ, કે જેમાં તમારી ટોક્સિક લાઈફસ્ટાઈલ છે. So what is the meaning of toxic lifestyle? કે એવી લાઈફસ્ટાઈલ કે જેના કારણે તમારું ડાયજેશન, તમારું મેટાબોલિઝમ, તમારી ઇમ્યુનિટી ડિસ્ટર્બ થાય છે. તો તમે ટોક્સિક લાઈફસ્ટાઈલ જીવો છો, તમને વારંવાર ગેસ અને બ્લોટિંગ થઈ જાય છે, તમને ખૂબ જ વીકનેસ લાગે છે, તો તમે કાર્ડસ લઈ શકો છો. nux vomica, કે તમારી સેડેન્ટરી લાઈફસ્ટાઈલ છે, તમે કોફી, આલ્કોહોલ અને ટોબેકો લેવાની હેબિટ છે, તમારી સ્ટ્રેસફુલ લાઈફ છે.
તમને ગેસ, એસિડિટી કે કોન્સ્ટિપેશનની તકલીફ રહે છે, જમ્યા પછી તમને હેવીનેસ ફીલ થાય છે, તો એવા કેસમાં તમે nux vomica લઈ શકો છો. ફોસ્ફરસ કે જેમાં તમને બર્નિંગ અને એસિડિટીનો પ્રોબ્લેમ છે અને તમે chronic non alcoholic fatty liver ડિસીઝથી સફર થાવ છો, તમને ખૂબ વીકનેસ લાગે છે, તો એવા કેસીસમાં તમે ફોસ્ફરસ લઈ શકો છો. calcarea carb કે તમને ઓબેસિટીની કમ્પ્લેન છે, તમને સ્વીટ કે સુગરની ક્રેવિંગ છે, તમને પીસીઓડી કે થાઇરોઇડ ડિસફંક્શનથી સફર થાવ છો, તો તમે calcarea carb લઈ શકો છો. જો શોર્ટમાં કહું ને તો તમે તમારી સેડન્ટરી લાઈફસ્ટાઈલને એવોઇડ કરો, રોજ દસ હજાર સ્ટેપ ઓછામાં ઓછા ચાલો, છ થી આઠ કલાકની ઊંઘ લો અને રાત્રે આઠ વાગ્યા પહેલાં તમારું ડિનર કરી લો, તો તમને આ તમારા fatty liver ડિસીઝમાં ઘણી બધી રાહત મળશે. જો તમે કોઈ પણ fatty liver disease grade one કે ટુમાં હોમિયોપેથિક મેડિસિન લો છો, તો એ હંમેશા કોઈક હોમિયોપેથિક ફિઝિશિયનના ઓબ્ઝર્વેશન અંડર લો. તમે તમારી જાતે કોઈ મેડિસિન ડિસાઇડ કરીને લઈ શકો નહીં. તો હજી પણ તમે fatty liver ડિસીઝ માટે જાણવા માંગો છો તો કોમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો ફરી મળીશું નવી સમસ્યા સાથે, પણ એ પહેલાં HomoeoShaktiને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.